શ્રીરાજ આજ નવું કલેક્શન લઈને આવ્યા છે બનારસી સાડીમાં. બનારસી એકદમ સોફ્ટ કપડામાં આવે છે, એકદમ એનું વણાટનું કામ આવે છે, એકદમ સોફ્ટ કપડું ને એકદમ કલર પણ ઇંગ્લિશ કલર છે, એકદમ તમે જોઈ શકો છો. આપણે એક પીસ ઓપન કરીને જોશું. બનારસી સાડી છે પણ ખૂબ મસ્ત સાડી છે. એનો પલ્લુ છે, એકદમ હેવી પલ્લુ આવે છે, એમાં રેસાનું કામ પણ કમ્પ્લીટ આવશે અને એકદમ ગોલ્ડન અને બધું વણાકનું છે. તમે જોઈ રહ્યા છો, આગળ પાછળ બધું સેમ કપડામાં જ છે અને બધું વણાકને સોફ્ટ કપડામાં છે. એની બોર્ડર પણ આવશે અને આખામાં અંદર એકદમ મસ્ત બારીક કામ કરેલું છે, ઝીણી ઝીણી પ્રિન્ટ વાળું છે અને આખી સાડી ખૂબ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો, સોફ્ટ ફેબ્રિક જ છે. એનું બ્લાઉઝ રહેવાનું છે, બ્લાઉઝ પણ ખૂબ મસ્ત છે, ઝીણી ઝીણી બુટીવાળું અને એમાં બોર્ડર આવશે. બોર્ડર પણ ખૂબ મસ્ત સાડી છે, એકદમ સોફ્ટ કપડું છે. એક આપણે આ ગ્રે ને બ્લેક ખોલો પીસ, એક આ કલર આવશે, પિંક કલર આવશે, એક પિસ્તા કલર આવશે, એક બ્લુ કલર આવશે. આ રીતે નવું નવું અલગ અલગ કલર કોમ્બિનેશન જોવા માટે અમારી શ્રીરાજ સાડીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.